શ્યામ ગૌ સંવર્ધન સમિતિ દ્વારા જે દીકરીઓએ પિતાની છત્રછાયા ગુમાવી છે તેવા સર્વ જ્ઞાતિના દીકરીઓનો દ્વિતીય સમૂહ લગ્ન આજરોજ શ્રી સંત સવાઈ ટ્રસ્ટ, વ્યારા પાટિયા, જામનગર રોડ, rajkot ખાતે યોજાઈ ગયો. આ સમૂહ લગ્નમાં કુલ 11 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. અનેક દાતાઓએ દીકરીઓના કરિયાવર તથા ભોજન પ્રસાદ તથા લગ્ન આયોજનમાં દાન આપીને ધન્યતા અનુભવી હતી. આ સિવાય શ્યામ ગૌ સંવર્ધન સમિતિ દ્વારા ગૌશાળામાં ગૌવંશની સેવા સારવાર તેમજ શ્યામ ગૌશાળા સમિતિ દ્વારા ચાલતી અન્ય પ્રવૃત્તિઓની માહિતી આજરોજ અમારા પ્રતિનિધિને આયોજકોએ રૂબરૂ મુલાકાતમાં આપી હતી. અહેવાલ ગિરિરાજ સેના.
અમારી સંસ્થા દ્વારા ખૂબ જ સાધારણ વર્ગની દીકરીઓ માટે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. જે લોકોની પરિસ્થિતિ ખૂબ જ નાજુક હોય એવી દીકરીઓ માટે અમારી ટીમ ખૂબ જ મહેનત કરે છે. અમારી 1100થી વધારે ગૌવંશની સેવા કરી છે. શ્યામ ગૌશાળાની 4 જગ્યાએ અમારી શાખા છે. દરરોજ બટુક ભોજન ચલાવીએ છીએ. અમારા આ દ્વિતીય સમૂહ લગ્ન છે.
તમારા ગૌશાળામાં ગૌવંશ કેટલા છે અને એનો કેવી રીતે તમે નિભાવ કરો છો?
અમારી 4 જગ્યાએ શાખા છે. ચારે ચારમાં બધા મળીને 1200ની આસપાસ ગૌવંશ છે. બધી ગૌશાળામાં ગાયો હોય, ગાયો પૂજનીય છે એટલે લોકો પૂજતા હોય, ગાયોને રાખતા હોય. અમારી સંસ્થા ગૌવંશમાં વાછડાઓને રાખે છે. અમારી પાસે 500થી વધારે વાછડાઓ છે જેને કોઈ ધ્યાન આપતા નથી. એક સમયે જ્યારે ખેતીમાં બળદની જરૂર હતી ત્યારે વાછડાઓને દીકરાની જેમ ઉછેરતા, બળદ બનાવતા. હવે ટેકનોલોજી આવી, ટ્રેક્ટર આવી ગયા એટલે નાના વાછડાઓને કોઈ સંભાળતું નથી. અમારી સંસ્થા એવા નિરાધાર વાછડાઓની સેવા કરે છે. 500થી વધારે અમારી પાસે વાછડા છે અને જે તમામ દાતાઓના આધારે અમે કરી છે.
આ સિવાય બીજી તમારી આ શ્યામ ગૌશાળાની બ્રાન્ચ જે શાખા છે તો બીજે ક્યાં?
અમારી મુખ્ય શાખા rajkot બેડી ચોકડી ઉપર છે, જ્યાં 600થી આસપાસ 600ની વધુ ગૌવંશ છે. બીજી લોટડા છે, ત્યાં 300ની આસપાસ ખાલી વાછડા છે. એક નવાગામ છે, ત્યાં 125 ગૌવંશ છે અને બાઉન્ડ્રી, વાંકાનેર બાઉન્ડ્રી પાસે ત્યાં 125ની આસપાસ.
નમસ્કાર દર્શક મિત્રો, શ્યામ ગૌશાળા આયોજિત સમૂહ લગ્ન 11 દીકરીઓના, જ્યાં મોંઘવારીના યુગમાં દરેક મધ્યમ વર્ગને અને નાના વર્ગને એક ખારા રણમાં જેમ મીઠી વીરડી હોય એવી રીતે એ નાના મોટા મધ્યમ વર્ગ માણસોને પૈસા ટકે અને કુરિવાજોથી જે માણસો શોખથી જે લગ્ન પ્રસંગમાં આડેધડ ખર્ચા કરે છે એ બધા ખર્ચ બચાવીને દીકરીઓને કરિયાવર દાનમાં આપીને શ્યામ ગૌશાળા આવું ભગીરથ કાર્ય કરે છે, એ પ્રશંસાને પાત્ર છે. એટલે આવા દરેક સામાજિક સંસ્થાઓ આવા કાર્ય કરતા રહે તો દરેક મધ્યમ વર્ગ અને ગરીબ માણસોને ફાયદો થાય. કેમેરામેન મેહુલભાઈ પરમાર સાથે ગિરિરાજસિંહ રાણા, hello Saurashtra news, Rajkot.